આ તરફ બાબા રામદેવને વધુ એક વિજ્ઞાન વિજ્ઞાપન પર કોર્ટે તમાચો ઝીક્યો છે. પતંજલિની અન્ય બ્રાન્ડને ધોખા કહેતી એડ પર રોક લગાવવામાં આવી. દિલ્હી હાઈકોર્ટે બોતેર કલાકમાં જ આ એડ હટાવવાનો આદેશ કર્યો છે. સ્પેશિયલ ચ્યવનપ્રાશની એડમાં અન્ય બ્રાન્ડને ધોખા કહેવામાં આવ્યું. અન્ય બ્રાન્ડને ધોખા કહેવું બિલકુલ યોગ્ય નથી તેવું હાઈકોર્ટે અવલોકન કર્યું. બીજાને નીચા દેખાડવું યોગ્ય નથી. ડાબર ઇન્ડિયાની અરજી પર દિલ્હી હાઈકોર્ટે આદેશ આપ્યો. તમામ પ્લેટફોર્મ અને માધ્યમોથી આ એડ હટાવવી પડશે તેવો આદેશ હાઈકોર્ટ તરફથી આપવામાં આવ્યો છે. બાબા રામદેવને વધુ એક એડવર્ટાઇઝ પર કોર્ટ તરફથી ઝટકો મળ્યો છે. પતંજલિ અન્ય બ્રાન્ડને ધોકા કહેતી એડ પર રોક લગાવવામાં આવી છે. આજ અંગે જાણકારી આપશે અમારા આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી મુફદ્દલ.
બિલકુલ, આની પહેલા પણ બાબા રામદેવની જે પતંજલિ બ્રાન્ડ છે એની સાથેની ઘણી બધી પ્રોડક્ટને લઈને કોર્ટમાં દાવો થયા છે. વધુ એક પ્રોડક્ટ જે પતંજલિ એને સ્પેશિયલ ચ્યવનપ્રાશ કહે છે, એની એક એડવર્ટાઇઝમેન્ટને લઈને ડાબર ઇન્ડિયાએ વાંધો ઉઠાવ્યો હતો, કેમ કે એ જે એડ છે એમાં એવો શબ્દો વાપરવામાં આવે છે કે બીજી બ્રાન્ડ ધોખા, દૂસરી બ્રાન્ડ ધોખા દે રહી હૈ. આ જે વાક્ય રચનાનો ઉપયોગ થયો છે એની સામે ડાબર ઇન્ડિયાએ વાંધો ઉઠાવ્યો કે એડવર્ટાઇઝિંગના નિયમો મુજબ કોઈની સાથે સરખામણી કરી શકાય છે, પણ કોઈને નીચા દેખાડવું કેટલું યોગ્ય? આ અરજીના આધારે જે સુનાવણી થઈ એમાં દિલ્હી હાઈકોર્ટે પતંજલિ અને બાબા રામદેવને ફટકાર લગાવી હતી. એમણે કહ્યું કે આ રીતનું વલણ બિલકુલ યોગ્ય નથી. તમે તમારી બ્રાન્ડને વેચવા માટે કોઈની બ્રાન્ડને નીચી કેવી રીતે બતાવી શકો? અને બોતેર કલાકમાં તમામ પ્લેટફોર્મ પરથી, ટેલિવિઝન પરથી જ્યાં જ્યાં એ એડ પ્રસારિત થઈ રહી છે ત્યાં એના ઉપર રોક લગાવવા આદેશ કર્યો છે અને કહ્યું છે કે આ પ્રકારની આ પ્રકારનું વલણ પતંજલિ દ્વારા ફરીવાર ન અપનાવાય એવું પણ કહેવામાં આવ્યું છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.